આજે 10 તારીખ મોહરમ મહિનાની મોહમ્મદ પૈગંબરના જે દોહિત્ર ઇમામે હુસૈનની શહાદતનું પર્વ મહેસાણાની 7 જગ્યાઓથી મોહરમનું જુલુસ કાઢવામાં આવે છે. આ તમામ 7 જગ્યાઓથી જુલુસ નીકળી આઝાદ ચોક, આઝાદ ચોકથી પછી પરત થઈને પોતપોતાના વિસ્તારમાં અને ખાસ કરીને મહેસાણા કસ્બાની અંદર બહુ મોટા તાજિયાનું જુલુસ, બહુ મોટી પબ્લિક, બહુ મોટી તાદાદના અંદર તમામ કોમ્યુનિટીને સાથે રાખી કસ્બા વિસ્તારના પ્રમુખ અયુબભાઈની હાજરીમાં, એમની નિયુક્તિમાં આ એક પર્વ ઉજવવામાં આવે છે અને તમામ કોર્પોરેટર, તમામ પોલીસ અધિકારીઓ આના અંદર જોડાવે છે. અને આ જુલુસની અંદર અખાડાનું કર્તવ્ય, પાણીની પરબનું અને પ્રતિજ્ઞા કરવામાં આવે છે, તમામ પ્રસાદીનું પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને એ સમાપન થયા પછી તાજિયાનું જુલુસ સાંજે કસ્બા વિસ્તારના તમામ જે બી 7 જગ્યાઓ છે એ તમામ જગ્યાએ પરત કરવામાં આવે છે અને આ પર્વનું સમાપન એ રીતે થાય છે. આભાર.